સુરતના ઉત્રાણમાં આવેલા વેલંજા ગામના સાજન રેસિડેન્સીમાં રહેતા પ્રદીપ નામના ઈસમ પર તેમના જ સગાઓ દ્વારા ઘરમાં ઘૂસી જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં પ્રદીપભાઈને ગંભીર ઈજા થઈ છે, જ્યારે પોલીસે કરેલી કાર્યવાહી પર પરિવારે આક્ષેપો ઉઠાવ્યા છે. ગઈકાલે સવારે 11 વાગ્યા આસપાસ પ્રદીપભાઈના ઘરે પ્રદીપ ખુમાણ, અશોક ખુમાણ, નારણ દયાળ ખુમાણ અને પ્રવીણ હીરા ખુમાણે ધારદાર હથિયારો સાથે હુમલો કર્યા હોવાના આક્ષેપ કર્યો છે. અંગત અદાવતના કારણે કરાયેલા હુમલામાં પ્રદીપભાઈને માથા અને શરીર પર ગંભીર ઈજાઓ થઈ છે. હુમલાખોરોએ પરિવારની અન્ય સભ્યો સહિત મહિલાઓ પર પણ હુમલો કર્યો હોવાના આરોપ છે. ઈજાગ્રસ્ત પ્રદીપભાઈને કાપોદ્રા સ્થિત ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સ્થિતિ ગંભીર છે. પરિવારના અન્ય સભ્ય કિરણ વિરાજે આક્ષેપ કર્યો કે હુમલાખોરો સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે, છતાં પોલીસે કોઈ સખત કલમો લગાવી નથી, માત્ર નજીવા ગુનામાં જ આરોપીઓને સામેલ કરવામાં આવ્યા છે. તેમણે ઉમેર્યું કે આરોપીઓએ ઘરમાં ઘૂસીને મારપીટ કરી, પરંતુ પોલીસે કોઈ સખત કાર્યવાહી કરી નથી. અમે સુરત પોલીસ કમિશનર પાસે ન્યાય માટે અરજી કરી છે. ઉત્તરાયણ પોલીસ હજુ આ કેસમાં વધુ તપાસ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં આરોપીઓ સાથે પીડિત પરિવાર વચ્ચે અંગત વિવાદની બાબત સામે આવી છે. હુમલાખોરોની ધરપકડ કરવા પોલીસ દ્વારા ટીમો ગોઠવવામાં આવી છે. પીડિત પરિવારે સીધા પોલીસ કમિશનર સમક્ષ ફરિયાદ કરીને સખત કાર્યવાહી કરવા, સીસીટીવી ફૂટેજની તપાસ અને આરોપીઓ પર ભારે કલમો લગાવવાની માંગ કરી છે.
મારું નામ કિરણભાઈ પ્રદીપભાઈ વિરાજ અને રહેવાનું સાજન રેસિડેન્સી, વેલંજા, જે ઉત્રાણ પોલીસ સ્ટેશનની અંદર આવે છે. હવે મૂળ ફરિયાદ એવી છે, ગઈકાલે બપોરે લગભગ 10:30 11 વાગ્યાના ટાઈમે અમારા નજીકના સગા અશોકભાઈ ખુમાણ, પ્રદીપભાઈ ખુમાણ, નારણભાઈ ખુમાણ તથા પ્રવીણભાઈ ખુમાણ એના દ્વારા મારા પપ્પા ઉપર ઘરે આવીને જાન લેવા હુમલો કરેલ છે. ત્રિકમ અને પાવડા એવા સાધનો લઈ અને જાન લેવા હુમલો કરેલ છે અને ગઈકાલના મારા પપ્પાને આ હોસ્પિટલની અંદર દાખલ કરેલ છે. આજે 24 કલાક જેવો ટાઈમ થઈ ગયો, હજી પણ મારા પપ્પા બેભાન જેવી હાલતમાં જ છે. ડૉક્ટરે એમને ફૂલ રેસ્ટ કરવાનું કીધું છે, બોલવાની સંપૂર્ણ ના પાડેલી છે. અને ઘટના એવી છે કે 24 કલાક જેવો સમય થઈ ગયો હોવા છતાં પોલીસ દ્વારા હજી કોઈ સખત કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમે પોલીસને સંપૂર્ણ પ્રમાણે જે નિવેદન દેવાનું હતું દીધેલું છે, છતાં એ લોકો ખૂબ જ હળવી રીતે કામગીરી કરી રહ્યા છે. ચોખ્ખું દેખાય છે કે અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ છે, છતાં એ લોકો પૂરી કાર્યવાહી કરતા નથી. અને હજી હાલમાં પણ જે આરોપીઓ છે તે હજી બહાર ફરી રહ્યા છે. 24 કલાકનો ટાઈમ થઈ ગયો છે, આરોપીઓ ફરી રહ્યા છે. હવે આની ઉપર પોલીસને શું પેટમાં દુખે છે અમને ખબર પડતી નથી. ઘટનાના સીસીટીવી છે, ઘટના આખી સીસીટીવી પણ બધું પોલીસને બતાવવામાં આવ્યું છે. પૂરેપૂરું જે કાંઈ બન્યું તે બધું ઘટના પોલીસને કહેવામાં આવેલી છે. મારા મોટા ભાઈને વાગેલું છે, મારા મમ્મીને વાગેલું છે, જે વચ્ચે આવતા હતા બધાને એ લોકોએ માર્યા છે. મારા ફાધર સિનિયર સિટીઝન છે, એમની 60 વર્ષની ઉંમર છે.
અત્યારે પોલીસ કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી છે, પણ એમના દ્વારા ખૂબ જ હળવી બધી કલમો લગાવવામાં આવેલી છે.
તમારી માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એટલી જ છે કે કમિશનર સાહેબ, સુરતના કમિશનર સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો, ઉત્તરાયણના પોલીસ પીએસઆઈ સાહેબ વ્યવસ્થિત રીતે આની ઉપર ધ્યાન આપો અને આવા ગુંડા તત્વો ઉપર સખત કાર્યવાહી બને એટલી વહેલા કરો.
કેટલા લોકો હુમલા કરવામાં હતા?
હુમલો કરવામાં ટોટલ 5 વ્યક્તિઓ હતા.
અને તેના દ્વારા હુમલો કરવામાં આવેલો?
ખૂબ જ ઘાતક હથિયારો, કોદાળી, પાવડો, ત્રિકમ એના દ્વારા હથિયાર કરવા અને સીધો માથા ઉપર સીધા ઘા કરવામાં આવેલ હતા. એક વખત મારા પપ્પા પડી ગયા તો એને ફરીથી એ રાડો નાખતા કે આ ભાઈ હજી જીવે છે, જીવે છે, એમ કરીને એની પર બીજી વાર હુમલો કરેલો.
કયા હોસ્પિટલમાં પિતાજી છે?
મારા પપ્પા અત્યારે પીપી માણિયા કાપોદ્રામાં એડમિટ છે.